10-15 વર્ષ અગાઉ નવા બની લોકાર્પિત થયેલા ઘરોની સિમેન્ટ કોન્ક્રીટની છત અને પિલરોમાંથી કાંકરા ખરતા મકાનો જોખમી બન્યા છે. 10-15 વર્ષ અગાઉ નવા બની લોકાર્પિત થયેલા ઘરોની સિમેન્ટ કોન્ક્રીટની છત અને પિલરોમાંથી કાંકરા ખરી પડતા મકાનો જોખમી બન્યા છે. vadodara ના વાઘોડિયા રોડની આ ઘટના છે. પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવના ઘરથી માંડ 100 મીટરના અંતરે આવાસોના મકાનો આવ્યા છે. ગુજરાતમાં ગરીબો માટે બનેલા આવાસ યોજનામાં ક્યાંય જોવા ના મળ્યા હોય તેવી કામગીરી vadodara મહાનગરપાલિકા દ્વારા કરાઈ છે. આ મામલે પાલિકા એવોર્ડ અપાય તેવી વાત છે. નવા જ ઘરની સીલિંગ બિસ્માર થઈ જતા રહીશો ઘરમાં જ સીલિંગ નીચે પતરા લગાવી રહ્યા છે. રહીશોને ડર સતાવી રહ્યો હતો, સીલિંગ તૂટી જશે તો પતરાથી તો રક્ષણ મળશે. સીલિંગ નીચે પતરા અને તે પણ ઘરમાં ચોંકાવી દે તેવી ગુજરાતના vadodaraમાં બનેલી સરકારી આવાસની આ ઘટના છે. 12થી 15 વર્ષમાં મકાનો જર્જરિત થઈ જતા પાલિકાએ મકાનો જોખમી બનાવ્યા છે. રહેવા લાયક નથી, જેથી મકાનો ખાલી કરવા માટે ઘરોની બહાર નોટિસો લગાવી હતી. મકાનો બિસ્માર, પાલિકા ખાલી કરવા દબાણો કરતા રહીશોમાં કચવાટ જોવા મળ્યો છે. ચાહે તો ચાહે કહા. vadodara વાઘોડિયા રોડ નવજીવન આવાસ યોજનાના મકાનો જર્જરિત થતા રહીશોમાં ચિંતા વધી છે. સ્થાનિક ભાજપા કોર્પોરેટર અને હાલ 6 વર્ષ માટે ભાજપામાંથી સસ્પેન્ડ થયેલા આશિષ જોશીએ પાલિકા તંત્ર પર ગંભીર આક્ષેપો કર્યા છે. vadodara મહાનગરપાલિકા દ્વારા ગરીબો માટે આ આવાસ યોજના બનાવી હતી. માત્ર 12થી 15 વર્ષમાં આવાસ યોજનાના મકાનોમાં પિલરોમાં તિરાડો પડી હતી. સૌથી મહત્વની વાત તો એ છે કે લોકોને બિસ્માર છત તૂટી ના પડે તે માટે ઘરમાં જ પતરા લગાડવાની નોબત આવી છે. પાલિકા દ્વારા TP 3 Waghodia road નવજીવન નગરનો આ પ્રોજેક્ટ હતો, જેના છતનું પ્લાસ્ટર સાવ જ તૂટી ગયું છે અને તિરાડો પડી જતા સ્થાનિકોનું જીવન નર્કગાન સમાન બન્યું છે. આવાસ યોજના અંતર્ગત કોન્ટ્રાક્ટર દ્વારા વર્ષ 2005-6માં 352 મકાનો ગરીબો માટે બનાવવાનો પ્રોજેક્ટ હાથ ધરાયો હતો. આ પ્રોજેક્ટ વર્ષ 2008 પૂર્ણ થઈ જતા લોકો ઉત્સાહ અને ઉજ્જવલ ભવિષ્યના સપનાઓ સાથે અહીં રહેવા આવ્યા હતા, પરંતુ તેમના સપનાઓ નીકળ્યા ઠહરા. માત્ર 2 જ વર્ષના આ મકાનો ખસ્તા હાલત જેવી સ્થિતિમાં આવી ગયા હતા. રહીશો જેમ તેમ કરીને રહ્યા, પરંતુ દિવસે દિવસે તેમની સ્થિતિ બગડી ગઈ હતી. છેલ્લે મકાનો ખાલી કરવા ઘરોની બહાર નોટિસો લગાડાઈ હતી. ગણતરીના વર્ષોમાં મકાનો જર્જરિત થઈ ગયા છે. કરોડો રૂપિયાનો આ પ્રોજેક્ટ હતો, પરંતુ કોન્ટ્રાક્ટરની હલકી કક્ષાની કામગીરીને પગલે મકાનો જર્જરિત થઈ ગયા છે. ક્યાંક છતના પોપડા પડ્યા, ક્યાંક પિલ્લરોના તિરાડ પડી, તો ક્યાંક લોકોને ચોંકાવી નાખે તેમ ઘરમાં જ પતરા નાખવા પડ્યા. સૌથી મહત્વની વાત, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ જેને તૈયાર કર્યો ઉપરાંત બિલ્ડિંગની ઇન્સ્પેક્શન કરનાર એજન્સીઓની કામગીરી સામે પણ સવાલો ઊભા થયા છે કે રિપોર્ટ તૈયાર કર્યા આ એજન્સીએ તે ચર્ચાનો વિષય છે. ગરીબના આવાસો બનાવવામાં માલે તુજારોને મલાઈ. અહીં લોકો જીવનના જોખમે રહેવા મજબૂર બન્યા છે. લોકોના જીવ સાથે રમત રમનાર સામે તંત્ર પગલાં ભરે તે જરૂરી છે.
જીવનનગર વાઘોડિયા રોડ. હું અહીં 15 વર્ષથી રહું છું. રોજે ભગવાનોને યાદ કરું છું. આ મકાનો જો કેવા છે, મિનિમમ 15 વર્ષમાં આ હાલત છે તો આગળ શું થશે? એની જવાબદારી કોની?
તમને જ્યારે આ મકાન મળ્યું ત્યારે શું લાગતું હતું? કેટલા વર્ષ લગી?
કે 30-40 વર્ષ કાઢશે.
પણ અમને હવે લાગતું નથી કે હવે રહેવાય આમાં મકાનમાં. અમે જીવ જોખમમાં રાખીને રહીએ છીએ.
કેટલો ડર લાગે છે?
ડર એટલે કશું કહેવાય નહીં સર, ગમે ત્યારે કંઈ બી થઈ જાય, એની જવાબદારી કોણ લેશે?
કોઈ આવે છે ખરું? કોર્પોરેશનમાંથી કોઈ આવ્યું કે ભાઈ તમે?
ખાલી આ નોટિસો મારી મારી જતા રહે કે મકાનો ખાલી કરો. મકાનો ખાલી કરીએ પણ રહેવાનો બંદોબસ્ત કરો તો મકાન ખાલી કરીને આપીએ ને અમે.
આ નવું મકાન છે તોય 10-15 વર્ષમાં ખગડી ગયું?
હા, નવું મકાન 10-15 વર્ષમાં ખખડી ગયા.
કેટલા ભગવાનોને રોજ યાદ કરો છો?
કાલકા માતા, મહાદેવ, કાલભૈરવ.
કેમ યાદ કરો છો?
જીવ જોખમમાં છે એટલે શું કરીએ, યાદ તો કરવા પડે ને ભગવાનને સર.
શું નામ તમારું?
દીપક રાજુભાઈ કહાર.
આ વાઘોડિયા રોડ, જીવનનગર.
લગાડ્યા છે. હા, પતરા કેમ લગાડ્યા પણ નવા ઘરમાં?
આ નવા ઘર, નવું ઘર નહોતું પડ્યું.
હા,
મારા છોકરાને દાખલ કર્યો ત્યારે મેં આ સપોર્ટ માટે પતરા લગાવ્યા છે. અમારે સપોર્ટ તો જોઈએ ને, મરવાનું તો છે નહીં. ભગવાન મોત આપે આપે ને તો વગર મોતે અમે કેમ મરીએ? વગર કામે કોઈ મરે નહીં. તો ભીખના મારે અમે ભાડે રહીએ છીએ. ના, મકાન છોડી આ કોણ મરે?
કેમ કેમ?
આઈ મરવા જેવું તો છે.
શું થાય છે? શું થાય છે? શું?
આ બધું પડવા આવ્યું.
તો નવું જ છે, 10-15 વર્ષ થયા.
હવે નવું છે. 2 જ વર્ષ અમે રહ્યા સાહેબ. 2 વર્ષના ત્રીજું વર્ષ અમે કાઢ્યું જ નહીં આ મકાનમાં. ન નોટિસો લગાવી લગાવીને જતા રહે, બસ ખાલી કરો ન જતા રહો. અને અમે અમારી કશું બી થાય, આડ પડોશીને થાય કે તમને થાય, અમારી જવાબદારી નહીં, અમે માથે લેતા નહીં. આ નોટિસો કેટલી બધી અમે ફાડી નાખ્યા, એક નોટિસ લટકી છે.
શું નામ તમારું?
લીલાબેન શિવાજી પવાર.